કે આ સમાજ એ ધાર્મિકતામાં લાખો કરોડો રૂપિયા આપે છે, પણ શિક્ષણમાં નથી આપતો. તો શિક્ષણમાં સમાજ કઈ રીતે આપતો થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે સ્વતંત્ર કઈ રીતે બની શકે, એના માટેના અમારા પ્રયત્નો રહેશે.
બનાસકાંઠાના પાલનપુરના ચડોતર ગામે ઠાકોર સમાજનું એક સંમેલન યોજાયું હતું, જેમાં ઠાકોર સમાજના આગેવાનો અલ્પેશ ઠાકોર, બનાસકાંઠાના સાંસદ Geniben Thakor સહિતના દિગ્ગજો હાજર રહ્યા હતા. બાર દિવસના ગાળામાં જ યોજાયેલા ઠાકોર સમાજના બીજા કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ ફરી એકવાર એક મંચ પર જોવા મળ્યા છે. ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઠાકોર સમાજ ધાર્મિકતામાં લાખો રૂપિયા આપે છે, પરંતુ શિક્ષણ પાછળ ખૂબ ઓછા પૈસા ખર્ચે છે. સાથે જ મંત્રીમંડળમાં ખાતાની ફાળવણીમાં સરકારે ઠાકોર સમાજને ખૂબ મોટો અન્યાય કર્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. બનાસકાંઠાના પાલનપુરના ચડોતર ગામે ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજ્યું છે, જેમાં અલ્પેશ ઠાકોર અને ગેનીબેન ઠાકોર એક મંચ પર દેખાયા હતા. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે તમામ આગેવાનોએ ભેગા થઈને સમાજ આગળ વધે અને બીજા સમાજો સાથે કદમથી કદમ મિલાવે એ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુરિવાજો દૂર થાય અને ખોટા ખર્ચાઓ દૂર થાય એ માટેની ચર્ચાઓ પણ કરવામાં આવી છે. તો હવે ગેનીબેન ઠાકોરે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આગામી સમયમાં ઠાકોર સમાજ દરેક વોર્ડ પ્રમાણે સંમેલન કરશે, જેમાં સમાજ કઈ રીતે ખોટા ખર્ચા ઘટાડી શકે તે જોવાનું છે. સમાજના શિક્ષણ માટે દરેક પરિવાર યોગદાન આપશે. આ ઠાકોર સમાજ ધાર્મિકતામાં લાખો રૂપિયા ખર્ચે છે, પરંતુ શિક્ષણમાં કઈ રીતે આપતો થાય દાન તે માટેના અમારા પ્રયત્નો રહેશે. સાથે જ સરકાર ઠાકોર સમાજને ખૂબ મોટો અન્યાય કરી રહી છે. ઠાકોર સમાજના આડત્રીસ ધારાસભ્ય હોવા છતાં મંત્રીમંડળમાં ઠાકોર સમાજની મજાક કરવામાં આવી છે. તો આ સાંભળો ગેનીબેન ઠાકોરે સરકાર પર પ્રહાર કરતી વખતે શું કહ્યું છે.
સામાજિક રીતે, શૈક્ષણિક રીતે હળી મળીને સમાજનું કામ કરે, એમાં એકજૂટતા આવે અને એવા સર્વપક્ષીય પાડી છે.
આગળ વધે સમાજને પ્રેરણા
વર્તમાન સમયની માગ છે, એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે. બીજા સમાજો કરતાં આ સમાજ એવડો મોટો હોવા છતાં સ્વનિર્ભર રીતે પોતાના શૈક્ષણિક સંકુલ બનાવવાના હોય, સમાજના પ્રસંગો કરવાના હોય, એ સમાજ પોતે સ્વનિર્ભર બને એના માટેના અમારા બધાના પ્રયત્નો છે. રાજકારણની વાત આવે ત્યારે પોતપોતાની પક્ષની વિચારધારા પ્રમાણે જે પોતે લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ બીજા સમાજો સમાજનું કામ સાથે મળીને એકજૂટ થઈને કરે એવું કામ ઠાકોર સમાજના આગેવાનો સાથે મળીને સમગ્ર સમાજના વિવિધ સંગઠનો સાથે રાખીને કરે એ સંદેશો આપવા માટે આજે આ સમગ્ર જિલ્લાનું એક સ્નેહ મિલન અને આવનાર સમયમાં દરેક બોર્ડ પ્રમાણે સમાજ પોતે કઈ રીતે ખર્ચા ઘટાડી શકે, પોતાના રીત રિવાજોમાં વર્તમાન જે યુગ છે એને ધ્યાનમાં રાખીને કઈ રીતે સુધારા લાવી શકે અને કઈ રીતે સમાજને ઉપયોગી થઈ શકે એના માટેની અલગ અલગ મિટિંગો કરવામાં આવશે. અને સમાજના શિક્ષણ માટે દરેક પરિવાર જે ચૂલે નોખો રહેશે એ કમસે કમ ઓછામાં ઓછા પાંચસો રૂપિયા એ સમાજના શિક્ષણ માટે આપે એવું આજે નક્કી પણ કરવામાં આવ્યું છે. વધારે એની પોતાની કેપેસિટી પ્રમાણે આપે, પણ ઓછામાં ઓછા પાંચસો રૂપિયા આપે, આ પ્રમાણેનું ઉઘરાણું પણ આવનાર સમયમાં ગામો ગામ જઈને, એનું કારણ કે આ સમાજ એ ધાર્મિકતામાં લાખો કરોડો રૂપિયા આપે છે પણ શિક્ષણમાં નથી આપતો. તો શિક્ષણમાં સમાજ કઈ રીતે આપતો થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે સ્વતંત્ર કઈ રીતે બની શકે એના માટેના મારા પ્રયત્નો રહેશે. અને જિલ્લા કક્ષાએ એક એકાદ બે કરોડનું શૈક્ષણિક સંકુલ, ભલે નાનું તો નાનું, પણ પચાસ સો વિદ્યાર્થીઓને ભણે એવું આખા જિલ્લાનો કોઈ પણ તાલુકાનો વિદ્યાર્થી અહીં રહીને ભણી શકે એના માટેનું પણ આ સાથે મળીને આયોજન કર્યું છે. શક્ય એટલું વહેલું થાય એવા મારા બધાના પ્રયત્નો રહેશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂ- ચૂંટણીઓ પહેલા જ સતત રોજ બનાસકાંઠામાં સતત બીજું સંમેલન, ક્યાંક શક્તિ પ્રદર્શન.
આ હું રાજકીય આગેવાન તરીકે કે પાર્ટીની વિચારધારા પ્રમાણે આ વાત મારા માટે એટલા માટે કરવી જરૂરી નથી કે ક્યાંક વર્તમાન સરકાર એ ઠાકોર સમાજને ઘણી રીતે અન્યાય કરી રહી છે, ચાહે બજેટની વાત હોય, ચાહે યોજનાઓનો લાભ આપવાનો હોય, રાજકીય રીતે આગેવાનોને ક્યાંક એને એક જે પદ ઉપર સ્થાન આપવું જોઈએ અને પદો પણ આપ્યા, એ પણ એક ઠાકોર સમાજને સમગ્ર આવડો મોટો સમાજ હોવા છતાં, આડત્રીસ જેટલા ધારાસભ્યો હોવા છતાં જ્યાં પણ ખાતાની ફાળવણીઓ કરી છે એ પણ એક સમાજની મજાક અને મશ્કરી સમાન છે. એટલે જે પ્રધાનમંડળનું જે વિતરણ થયું એમાં પણ સમાજને જે પ્રભુત્વ મળવું જોઈએ અને જે એના ખાતાકીય ફાળવણી થવી જોઈએ એમાં પણ હું માનું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક અન્યાય થયો હોય એવું મને પોતાને લાગે છે. વિપક્ષ શાસક પક્ષ તરીકે એ ન બોલી શકે, પણ વિપક્ષ તરીકે અમે બોલી શકીએ કે વર્તમાન સરકારે ઠાકોર સમાજને ખાતાકીય ફાળવણીમાં અન્યાય કર્યો છે.
દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે છવ્વીસમી ઓક્ટોબરના રોજ બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના ઠાકોર સમાજનું એક મહાસ્નેહ મિલન દિયોદર ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગેનીબેન ઠાકોર, હાલમાં રાજ્ય સરકારમાં મંત્રી એવા સ્વરૂપજી ઠાકોર અને ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર એક મંચ પર જોવા મળ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજમાં સુધારા વધારા, સામાજિક બંધારણ અને કુરિવાજો તેમજ બદીઓ દૂર કરવા અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. અને હવે પાલનપુર ખાતે ફરી એકવાર બાર દિવસના સમય પછી ઠાકોર સમાજનું આ સંમેલન મળ્યું છે. તો ઠાકોર સમાજના સંમેલનને લઈને સાથે જ ગેનીબેન ઠાકોરના આ નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.